થોડોક વિડીયો જોવાનો રાખો, વ્યૂઝ નથી આવતા. જેમ કે અમારા વિડીયો સારા તો નહીં હોય અને તોય છતાંય જે જેવા બને એવા આપણે નાશે તશે. તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજામાં હશો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ, એટલે જોવાનું ભૂલતા નહીં ને. આજનો વ્લોગ છે યુટ્યુબ વિશેનો. તો મિત્રો, યુટ્યુબમાં 4000 વોચ ટાઈમની 1000 સબસ્ક્રાઇબની જરૂર છે અને 4000 વોચ ટાઈમની 1000 સબસ્ક્રાઇબ હશે તો તમારી ચેનલ પણ મોનિટાઈઝ થઈ જશે. અને શોર્ટમાં છે મિત્રો 1 કરોડ વ્યૂઝ, તો 1 કરોડ વ્યૂઝ તમારે 3 મહિને પૂરા કરવાના રહેશે. તો 3 મહિનામાં 1 કરોડ વ્યૂઝ કરો તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ શકે છે. તો 4000 વોચ ટાઈમ તમારો પૂરો થશે તો એના પછી આવશે તમારે ચેનલ મોનિટાઈઝ કરવાનું ઓપ્શન. તો જે ઓપ્શનમાં તમારે જે ડિટેલ ભરવાની રહેશે અને ડિટેલ ભર્યા પછી તમારે $10ની રાહ જોવાની છે. ગાડી આવે છે, અવાજ આવ્યો. તો દોસ્તો, મોનિટાઈઝનું ઓપ્શન આવશે ને એ ઓપ્શનમાં તમારે ભરવાનું રહેશે તમારું એડ્રેસ આખું. અને એડ્રેસ ભર્યા પછી તમારે $10ની રાહ જોવાની છે. તમારે $10 તમે કમ્પ્લીટ પૂરા કરશો તો પછી તમારે આવશે ગૂગલ એક્સેસ પિન. તે તમારે એનું પણ એડ્રેસ પહેલથી તો ભર્યું પૂરું હશે એટલે મિત્રો આવી જશે. એટલે $10 બાદ તમારું ગૂગલ એડસેન્સ, $10 બાદ તમારા ગૂગલ એડસેન્સ પિન આવશે, તો એ પણ તમારે યુટ્યુબમાં જોઈન્ટ કરવાનો રહેશે. તો બસ આવી રીતે મહેનત કરતા રહેજો અને લોંગ વિડીયો કરશો તો મિત્રો વોચ ટાઈમ પૂરો સારો થશે. તો મિત્રો, લોંગ વિડીયો તમે બનાવશો તો લોંગ વિડીયોનો વોચ ટાઈમ ઝડપી પૂરો થશે અને તમે શોર્ટ બનાવશો તો મિત્રો 3 મહિનામાં જ 1 કરોડ વ્યૂઝ કરવાના રહેશે. કારણ કે તમે 3 મહિનામાં 1 કરોડ વ્યૂઝ તો કરવા ખૂબ મુશ્કેલ છે અને છતાંય તું મહેનત કરો તો થઈ જાય. અને તમે જેમ બને તેમ લોંગ વિડીયોનું કન્ટેન્ટ પકડતો લોંગ વિડીયો બનાવશો તો તમારી ચેનલ હટ મોનેટાઈઝ થશે, નહીંતર શોર્ટ વિડીયો તો કોઈ મોનેટાઈઝ થવાનું લાગતું નથી. અને 1000 સબસ્ક્રાઈબ તો મિત્રો થઈ જાય છે, 4000 વોચ ટાઈમ પૂરો નથી થતો એની પહેલાં 1000 સબસ્ક્રાઈબ તો થઈ જાય છે. તો બસ આ નવા વિડીયો આવતા રહેશે તો સપોર્ટ કરતા રહેજો. અને મારે ચેનલ પણ આ મોનેટાઈઝ થઈ ગઈ હતી. અને બસ જેમ બને તેમ વિડીયો વધારે જોવાનું ભૂલજો, જેમ બને તેમ વિડીયો જોવાનું બધું ભૂલતા નહીં. થોડોક વિડીયો જોવાનો રાખો, વ્યૂઝ નથી આવતા. જેમ કે અમારા વિડીયો સારા તો નહીં હોય અને તોય છતાંય જે જેવા બને એવા આપણે નાશે તશે અને જોતા રહેજો. બાકી આ જોઈ લો, આપણે બસ આ ખેતરમાં રહેવું પડે છે રાત દિવસ અહીંયા ને અહીંયા. તો બસ બે ટાઈમ ખાવા ઘરે જવું પડે છે, ખાવા ખાઈને પાછું આવવું પડે છે. અને આમ તો મિત્રો 2 વર્ષથી મેં યુટ્યુબમાં મહેનત કરી, છતાંય મારી ચેનલ તો મોનેટાઈઝ થઈ ગઈ, પણ હજી વ્યૂઝમાં થોડીક ડાઉન થયા છે. એ પણ આપણે તમે વિડીયો પૂરો જોજો એટલે થઈ જશે.